Welcome back to, સ્વાગત છે ભાસ્કર એજ્યુકેશનના પ્લેટફોર્મ પર. મિત્રો, અગાઉ લેવાયેલી સેનિટરી ઇન્સ્પેક્ટરનું પેપર જે 26/9/2021ના રોજ લેવાયું હતું, તેમાં કહી શકાય તેવા તમામ પ્રકારના આરોગ્યના જે પ્રશ્નો હતા એ 248 જે સેનિટરી ઇન્સ્પેક્ટરની એક્ઝામ છે તેમાં ખૂબ ઉપયોગી બનશે. એ માટે હાલ આપણે એની તમામ આરોગ્યના પ્રશ્નોની ચર્ચા કરીશું. ચાલો શરૂઆત કરીએ. ભારતમાં ગાંડપણ ધરાવનારી સલામતી માટે કે માનસિક રોગથી પીડાતી વ્યક્તિ માટે કયો કાયદો અસ્તિત્વમાં આવ્યો છે? તો અહીં એનો જવાબ રહેશે બી, એના માટે જે ઇન્ડિયન લુનસી એક્ટ અહીંયા એ સાચો જવાબ બનશે. ત્યારબાદ આગળ, ખાદ્ય પદાર્થમાં સામાન્ય રીતે થતી ભેળસેળ અનુસાર જોડકા જોડો. તો મિત્રો, આ જે ટોપિક જે છે એ આપણને ઓલ ઇન્ડિયાનું ભાગ નંબર જે 2 જે છે એના આપણે 49 નંબરના પેજ ઉપર આપેલો હશે, જોઈ લેજો. ખાદ્ય પદાર્થમાં સામાન્ય રીતે થતી ભેળસેળ અનુસાર થતા જોડકા જોડવાના હોય છે. તો અહીંયા આપણે હળદર હોય તો એને કેમાં? તો કે લેડ ક્રોમેટ પાવડર હોય છે. ધાણા પાવડરને આપણે સ્ટાર્ચમાં ભેળવતા હોઈએ. કાળા મરી એ પપૈયાના સૂકા બી એમાં ભેળવવામાં આવે. હિંગમાં જોઈએ તો માટી અને ચા જે હોય છે એને લોખંડના નાના રજકણો અંદર ભેળવવામાં આવે છે. એટલે અહીંયા આપણો જવાબ શું રહેશે? તો અહીંયા આપણો જવાબ રહેશે, શું સાચો જવાબ રહેશે? તો અહીંયા આપણો સાચો જવાબ રહેશે બી, એ સાચો જવાબ રહેશે. યાદ રાખી લેજો, શું સાચો જવાબ છે? બી એ સાચો જવાબ છે. ત્યારબાદ આગળ, ભારત સરકારે જન્મ તથા મૃત્યુ રજિસ્ટ્રેશન અધિનિયમ ક્યારે અમલમાં મૂક્યો? તો એ સાલ હતી 1969ની સાલમાં ભારત સરકાર દ્વારા જન્મ મરણ અધિનિયમ ઘડવામાં આવેલો હતો. ખાદ્યચીજ સલામતી અને પ્રમાણ અધિનિયમ 2006ની કઈ કલમ અંતર્ગત ફરિયાદ દાખલ કરવા માટેની પ્રક્રિયાની જોગવાઈ કરવામાં આવેલ છે? તો અહીંયા જે કલમ હતી એ 42 મુજબ આ જોગવાઈ કરવામાં આવી છે, એટલે જવાબ રહેશે એ અહીં સાચો જવાબ બનશે. પાણીની બેક્ટેરિયોલોજીકલ તપાસ માટેની બોટલ કયું કેમિકલ ધરાવતી હોવી જોઈએ? તો એ જે બોટલ હોય મિત્રો, એ જે છે એ સોડિયમ થાયોસલ્ફેટ. શું કીધું છે? Sodium thiosulphate. અને અહીં ક્યાં આપેલું છે? તો સી ઓપ્શન એ સાચો બનશે. મ્યુકોરમાઇકોસિસ રોગ કઈ ફંગસને કારણે થાય છે? તો મિત્રો, જે આ રોગ જે છે એ રાઇઝોપસ ઓરિઝા નામની જે ફંગસ છે એના કારણે થતો હોય છે. 11 નંબર, સેનિટરી શૌચાલયના અન્ય નામો જણાવો. તો આપણે એને વોટરસીલ શૌચાલય, હેન્ડ ફ્લશ શૌચાલય અને આરસીએચ શૌચાલય તરીકે ઓળખીએ છીએ. એટલે અહીંયા આપણો જવાબ સી એ સાચો જવાબ બનશે. મિત્રો, આવા પ્રશ્નો પૂછાય છે અને આ તમામ પ્રશ્નોના જવાબ તમને ઓલ ઇન્ડિયાના ચોથો અને પાંચમો ભાગમાં મળી રહેશે, તો ખાસ કરીને એ બુકો ખૂબ જરૂરી વાંચી લેજો. ઘરની ગટર એટલે કે હાઉસ ડ્રેનનો ઢાળ સામાન્ય રીતે કેટલો રાખવામાં આવે છે? તો એનો જે ઢાળ હોય છે એ મિત્રો 60 અંશ. કેટલો? 60 અંશ એનો ઢાળ રાખવામાં આવતો હોય છે. આયતકાર્ય નદી અથવા આડબંધ પર પાણી ખેંચવા માટે બનાવવામાં આવતા કૂવાનું નામ જણાવો. ઇન્ટરવેલ કુલ, જેકવેલ, ફ્લોવેલ કે ઇન્ટરસેપ્ટવેલ? તો મિત્રો, અહીંયા જે કૂવો હોય છે એને આપણે જેકવેલ તરીકે ઓળખતા હોઈએ છીએ.
14 નંબર, વિવિધ પ્રકારની કલમો આપેલી છે અને એ અંતર્ગત કયા પ્રકારની દંડ અને શિક્ષાની જોગવાઈ છે એ અહીંયા આપણે જોડકા જોડવાના છે. મિત્રો, સેનિટરી ઇન્સ્પેક્ટર આ પેપરમાં 11 માર્કના જે પ્રશ્નો હતા એ જામનગર MPHWમાં બેઠા પૂછવામાં આવ્યા હતા, એટલે જૂના પેપરો ખાસ જોઈ લેજો, એમાંથી અવારનવાર પ્રશ્નો રિપીટ થતા હોઈએ છીએ. તો જે કલમો જે છે એ અહીંયા આપણે જોડવાની છે કે કલમ કઈ કલમ જે છે એને કઈ કલમ મુજબ એ શિક્ષાપાત્ર થશે. તો ચાલો જોવા જઈએ તો અહીંયા આપણો જવાબ શું રહેશે? તો જોઈએ તો કે કલમ જે 57 છે એ અંતર્ગત ભેળસેળવાળા પદાર્થોના કબજા માટેનો દંડ થતો હોય છે. ન યાદ હોય તો કલમો લખી લેજો, ઉપયોગી બનશે આવનારી એક્ઝામમાં. ત્યારબાદ આગળ કે કલમ 54 મુજબ મિત્રો વાત કરવા જઈએ તો અસંબંધ ધરાવતી ખાદ્ય ચીજ વસ્તુઓ માટે દંડ કરવામાં આવે છે. કલમ 60 મુજબ જે છે મિત્રો એ જપ્ત કરેલ વસ્તુઓ માટે દખલગીરીની શિક્ષા માટે હોય છે. કલમ 51 મુજબ મિત્રો ખાદ્ય ચીજના નીચા ધોરણો માટે દંડ અને કલમ 53 મુજબ ગેરમાર્ગે દોરનારી જો તમે જાહેરાત કરો તો એ અંતર્ગત તમને દંડ મળશે. એટલે અહીંયા આપણો જવાબ સી સાચો જવાબ બનશે. ત્યારબાદ આગળ ખાદ્ય ચીજ સલામતી અને પ્રમાણ અધિનિયમ 2006ની કઈ કલમ અંતર્ગત ખાદ્ય ચીજ સલામતી ધંધાની નોંધણી અને લાયસન્સ બાબતની જોગવાઈ કરવામાં આવી છે? કલમ 21, 45 કે 41? તો અહીંયા આપેલી એક પણ એમાં આપેલી નથી, એટલે જવાબ બનશે ડી. લાળમાં રહેલા ટાયલિન તથા લાઇસોઝાઇમ નામના એન્ઝાઇમ પાચનની રાસાયણિક પ્રક્રિયા મુખગુહામાં કાર્બોહાઈડ્રેટના થતા આંશિક સ્વરૂપમાં પાચનથી શરૂ કરે છે. આ સમયે સ્ટાર્ચનું ટાયલિન દ્વારા શેમાં રૂપાંતર થતું જોવા મળે છે? તો આવા પ્રશ્નો પૂછાય છે, પાચનતંત્રનો પ્રશ્ન છે, યાદ રાખજો. એનું જે છે એ માલ્ટોઝમાં રૂપાંતર થતું જોવા મળે છે. શરીરમાં કયા તત્વની ઉણપને કારણે પાંડુ રોગ થાય છે? તો તમને ખ્યાલ હોવો પડે, પાંડુ રોગ જે છે એ આપણા શરીરમાં લોહ તત્વની ઉણપને કારણે થતો હોય છે. ખાલી જગ્યાના અબિસિનિયન્સ ટ્યુબવેલ છીછરા ટ્યુબવેલ છે તે લગભગ 20થી 25 ફૂટ ઊંડા હોય છે. મિત્રો, તમને આવા પ્રશ્નો ક્યાંથી પૂછાય? તો ઓલ ઇન્ડિયાનો ભાગ નંબર ચોથો અને પાંચમો તમે જોઈ લેજો, એમાં બીજા નંબરનું ચેપ્ટર જે છે પાણીનું, ઓકે, એમાંથી આ પ્રશ્ન પૂછવામાં આવ્યો છે અને જવાબ આપણો બનશે એ નોર્ટન છે. શું આવશે? સી એ સાચો જવાબ છે. 24 નંબરનો પ્રશ્ન, સામાન્ય વાતચીતનો અવાજ કેટલા ડેસિબલ આસપાસની તીવ્રતાનો હોવો જોઈએ? તો સામાન્ય વાતચીત આપણે જ્યારે કરતા હોઈએ છીએ ત્યારે એ કેટલા ડેસિબલ હોય? તો કે એ છે 60 ડેસિબલ જેટલો હોય છે. વસંત ઋતુમાં સ્ટ્રેટોસ્ફિયરમાં બનતા ઓઝોનના પાતળા પડને શું કહેવાય? તો એને આપણે ઓઝોન હોલ તરીકે ઓળખીએ છીએ. ઓકે, આવો પ્રશ્ન પૂછાય છે, યાદ રાખજો. અને અગાઉ આપણે વિડીયો મૂકી ચૂક્યા છીએ વીએમસી MPHWનું, પ્લેલિસ્ટમાં જોઈ લેજો, જેને ના જોયો હોય તો તમને ઉપયોગી બનશે. ફાઇલેરિયાસિસ એ કયા રોગનું નામ છે? તો હાથી પગો જે છે એનું નામ, રોગનું નામ છે ફાઇલેરિયાસિસ, એટલે જવાબ એ અહીંયા સાચો બનશે.
વિતરણ કરવામાં આવતા પાણીના અવશેષ ક્લોરીનની હાજરી જાણવા માટેની કઈ પદ્ધતિ અપનાવવામાં આવે? તો એના માટે જે છે મિત્રો ઓર્થોટોલિડિન ટેસ્ટ. શું વાપરવામાં આવે છે? ઓર્થોટોલિડિન ટેસ્ટ એ વાપરવામાં આવતું હોય છે. ત્યારબાદ આગળ, ભારતમાં એપિડેમિક ડિઝીઝ એક્ટ કયા વર્ષમાં ઘડવામાં આવ્યો હતો? તો એપિડેમિક ડિઝીઝ એક્ટ હતો એ ઈસવીસન 1987ની સાલમાં ઘડવામાં આવેલો હતો, એટલે સી એ જવાબ અહીંયા સાચો બને છે. ગ્રીન હાઉસ વાયુઓ પૃથ્વી ફરતે આવરણ બનાવી ઇન્ફ્રારેડ કિરણોને શોષે છે. આમાંની ઘણી ગરમી જે છે એ પૃથ્વી તરફ પાછા ફેંકાય, તો આ ઘટનાને આપણે શું કહીએ છીએ? તો મિત્રો આ જે ઘટના હોય છે એને આપણે ગ્રીન હાઉસ ફ્લક્સ તરીકે ઓળખતા હોઈએ છીએ. ત્યારબાદ આગળ, જવાહરલાલ નહેરુની સ્મૃતિમાં, તો કે આ જીકેનો પ્રશ્ન છે એ તમે જોઈ લેજો. હાલ આપણે અહીંયા હેલ્થના જ પ્રશ્નોની ચર્ચા કરવાના છીએ. ભારત સરકારનો કયો વિભાગ અને ખાદ્ય પદાર્થની ગુણવત્તાની ખાતરી આપે છે? તો એ મિત્રો એ વિભાગ છે Director of Marketing and Inspection, એટલે એ અહીંયા જવાબ આપણો સાચો બનશે. નીચે દર્શાવેલા વાદળોમાંથી કયો વાદળનો પ્રકાર નથી? તો મિત્રો ચાર ઓપ્શન આપેલા, એમાં ત્રણ ઓપ્શન જે છે વાદળના પ્રકાર છે, જ્યારે અન્ય એટલે કે ડી નંબરનો વૃષ્ટિ વાદળ જે છે એ વાદળનો પ્રકાર નથી. સ્ટ્રેટોસ્ફિયરના ઓઝોન લેયરને બચાવવા માટે આંતરરાષ્ટ્રીય સ્તરે થયેલ સંમતિપત્રને શું કહે છે? તો એ સંમતિપત્ર થયો હતો એને આપણે શું કહેવામાં આવે છે? તો કે આપણે જે એને છે એને મોન્ટ્રીયલ પ્રોટોકોલ, એટલે એ અહીં જવાબ બનશે સાચો, મોન્ટ્રીયલ પ્રોટોકોલ કહીએ છીએ. પૃથ્વીની સપાટી પર થતી વૃષ્ટિના મુખ્ય ચાર પ્રકાર છે. નીચે દર્શાવેલા વૃષ્ટિના સ્વરૂપમાંથી કયો વૃષ્ટિનો પ્રકાર નથી? તો આમાં મિત્રો જે છે એ કયો વૃષ્ટિનો પ્રકાર નથી? તો કે વૃષ્ટાવૃષ્ટિ જે છે એ વૃષ્ટિનો પ્રકાર નથી, એટલે યાદ રાખી લેજો. અહીંયા આપણો જવાબ શું સાચો બનશે? એ જવાબ સાચો છે. જમીનમાં બે અભેદ સ્તર વચ્ચે દબાણપૂર્વક પાણી સંગ્રહાયેલું હોય છે, તેથી તે ભૂગર્ભ જળ સપાટી ઉપર આવે છે. આ કૂવાનું નામ જણાવો. તો આ કૂવાને આપણે આર્ટિશિયન કૂવા તરીકે ઓળખતા હોઈએ છીએ, જેને આપણે ડી સાચો જવાબ બનશે. ભારતમાં જનસંખ્યાના નિયંત્રણના વધારે પડતા સારા પરિણામો માટે પરિવાર નિયોજન કાર્યક્રમ સંબંધી યોજનાઓનું સર્વેક્ષણ કરવા કઈ સમિતિ દ્વારા પહેલ કરવામાં આવી હતી? તો એ જે સમિતિ હતી મિત્રો એ હતી, કઈ સમિતિ હતી ખ્યાલ છે કોઈને? તો કે એક સમિતિ હતી મુખર્જી સમિતિ. અહીંયા બી જવાબ અહીંયા સાચો બનશે.
ડેન્ગ્યુ રોગના ફેલાવા માટે કયા મચ્છરો જવાબદાર છે? તો ડેન્ગ્યુ રોગ માટે એડિસ એનોફ્લક્સ કે એડિસ ઇજિપ્ત. મિત્રો, અહીંયા ખાસ પ્રશ્ન વાંચો અને પછી જ જવાબ દેવો, કેમ કે આવા પ્રશ્નો તમને ઓકે. તો અહીં એડિસ ઇજિપ્ત એ જવાબ આવશે. ત્યારબાદ આગળ, વાયુનું કદ તેના નિરપેક્ષ તાપમાનના સીધા પ્રમાણમાં હોય છે. જો દબાણ સમાન રાખવામાં આવે તો વાયુ સંચારનો આ નિયમ જણાવો. તો એ નિયમને આપણે ચાર્લ્સનો નિયમ તરીકે ઓળખતા હોઈએ છીએ. અને આ પ્રશ્ન જે છે એ જીએમસીમાં રિપીટ થઈ ગયેલો છે, MPHWમાં ના જોયો હોય તો જોઈ લેજો. રેડ ક્રોસ સંસ્થાના સ્થાપક નામ જણાવો. આ પણ પ્રશ્ન અવારનવાર પૂછાય છે. એના સંસ્થાના સ્થાપક છે હેનરી ડ્યુનટ. ખાદ્ય ચીજ સલામતી અને પ્રમાણ અધિનિયમ 2006ની કઈ કલમ અંતર્ગત ખાદ્ય ચીજ સલામતી અધિકારી જે છે એની નિમણૂક કરવામાં આવતી હોય છે? તો અહીંયા એ જે છે ડી એટલે કે કલમ 37 જવાબ સાચો રહેશે. આગળ, માનવ શરીરની પેશીઓને કેટલા પ્રકારમાં વહેંચવામાં આવે છે? તો માનવ શરીરની પેશી હોય એને આપણે ત્રણ ભાગમાં વહેંચવામાં આવતો હોય છે. ઓરીની રસી સામાન્ય રીતે કઈ ઉંમરે આપવામાં આવે? તો સામાન્ય રીતે જે છે એ અહીં સાચો જવાબ બનશે 9 માસની ઉંમરે આપવામાં આવે છે. અછબડા રોગ કયા વાયરસથી થાય? તો કે અછબડા છે એ વેરીસેલા ઝોસ્ટર, કેના દ્વારા? વેરીસેલા, યાદ રાખી લેજો. અછબડા છે આપણે એને ચિકન પોક્સ કહીએ છીએ અને એ વેરીસેલા ઝોસ્ટર દ્વારા ફેલાય. શીતળા હોય એને આપણે ચેચક અથવા તો ખસરા કહીએ છીએ અને એ છે વેરીઓલા. ઓકે, વેરીઓલા દ્વારા શીતળા રોગ ફેલાય છે. આ બંને બાજુનો તફાવત યાદ રાખી લેજો. ટેકનિકલ ડીડીટીમાં 70થી 80% જેટલા પ્રમાણમાં રહેલા સક્રિય ઘટકનું નામ જણાવો. તો એ સક્રિય ઘટકનું નામ છે પેરા પેરા આઇસોમર. શું છે? Para para isomer. ત્યારબાદ આગળ, રોગના પ્રત્યક્ષ પ્રસારણમાં આ બાબતનો સમાવેશ થતો નથી. તો એમાં જે છે પ્રત્યક્ષ અને પરોક્ષ બે રોગના પ્રસારણ હોય, એમાં પ્રત્યક્ષ હોય છે એમાંથી રોગવાહક કીટકનો સમાવેશ થતો નથી. જ્યારે પાણીમાં ક્લોરીન ઉમેરવામાં આવે છે ત્યારે તેમાં ઉત્પન્ન થતો પદાર્થ બેક્ટેરિયાનો નાશ કરે. ખૂબ જ શક્તિશાળી આ પદાર્થ જે હોય છે એ પદાર્થનું નામ જણાવો. તો એ પદાર્થનું નામ શું હતું? તો એ પદાર્થનું નામ મિત્રો હતું હાઇપોક્લોરો એસિડ. એટલે અહીંયા આપણો જવાબ ડી અહીં સાચો જવાબ બને છે. ત્યારબાદ આગળ, ગુજરાતમાં નર્સિંગ હોમ પંજીકરણ એટલે કે રજિસ્ટ્રેશન અધિનિયમ એ કયા વર્ષમાં અમલમાં આવ્યો હતો? તો કે એ જે છે 1949ની સાલમાં અમલમાં આવેલો છે. કોઈપણ પ્રકારના પાણી માટે ક્લોરીનની જરૂરિયાત એટલે કે માત્રા શોધવા માટે કયા ઉપકરણનો ઉપયોગ કરવામાં આવે છે? તો એના માટે મિત્રો કયા ઉપયોગ કરાય? તો એના માટે હોરોક્સ, કેના હોરોક્સ ઉપકરણ આવે, હોરોક્સ એપરેટસ, એનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે જવાબ એ અહીં સાચો બનશે.
ઘનકચરાના નિકાલ માટે વપરાતી લાંબા સાંકડા ખાડાની પદ્ધતિનું નામ જણાવો. તો મિત્રો, આ પ્રશ્ન જે છે એ જામનગરમાં રિપીટ થયેલા છે, જોઈ લેજો ખાસ. ઓકે, અને આવા પ્રશ્નો તમને જ્યાંથી મળશે તો કે આ પ્રશ્નના જવાબ તમને ઓલ ઇન્ડિયાના ચોથો અને પાંચમો ભાગમાં મળી રહેશે. આ ઉપરાંત તરીકે આ વિડીયોની PDF પણ આપણે જવાબ સાથે ટેલિગ્રામ ચેનલમાં મૂકીશું, જેને ન જોડાય હોય તો જોડાઈ જજો અને અન્યને પણ શેર કરજો જેથી બીજાને પણ લાભ મળી શકે. ચાલો જોઈએ, ઘનકચરાના નિકાલ માટે વપરાતી લાંબા સાંકડા ખાડાની પદ્ધતિનું નામ જણાવો. તો એ પદ્ધતિને આપણે કયા નામે ઓળખીએ એ જણાવવાનું છે. ઓકે, તો આમાંથી જવાબ એનો બનશે ડી એ સાચો જવાબ છે, નન ઓફ એબવ, એટલે કે આમાંથી આપેલી એક પણ નહીં. સુલભ શૌચાલયનું અન્ય નામ જણાવો. વોટરસીલ શૌચાલય, લીચપીટ શૌચાલય, સ્મૂએર શૌચાલય. તો અહીંયા એના વોટરસીલ શૌચાલય જવાબ આવશે નહીં, અહીંયા આવશે સુલભ શૌચાલયનું અન્ય નામ છે લીચપીટ શૌચાલય. અને આ પ્રશ્ન મેં પોલમાં મૂકેલો છે, જોઈ લેજો. ત્યારબાદ આગળ, ખાદ્ય ચીજ સલામતી અને પ્રમાણ અધિનિયમ 2006ની કઈ કલમ અંતર્ગત ખાદ્ય ચીજ પ્રયોગશાળા, શોધખોળ સંસ્થાઓ અને પ્રયોગશાળાઓની માન્યતા બાબતની ભલામણની જોગવાઈ કરવામાં આવેલી છે? તો અહીંયા આપણે જે કઈ કલમ જે છે એ અંતર્ગત આની ભલામણ કરવામાં આવેલી છે, તો કે એ જે છે કલમ 43 મુજબ એની માન્યતા આપવામાં આવેલી છે. એટલે જવાબ બનશે બી એ સાચો જવાબ બનશે. રેબિસ એટલે કે હડકવાના રોગને અન્ય કયા નામે ઓળખવામાં આવે છે? તો હડકવાનો જે રોગ હોય એને આપણે કયા નામે ઓળખીએ છીએ? તો આપણે હડકવાના રોગને હાઇડ્રોફોબિયા, એટલે જવાબ બી સાચો બનશે, એ તરીકે ઓળખીએ છીએ. ત્યારબાદ 77 નંબરનો પ્રશ્ન જોઈએ, ક્યુલેક્સ મચ્છર કરડવાને કારણે કયો રોગ થાય છે? તો કે ક્યુલેક્સ મચ્છર કરડવાને કારણે આપણને ખબર હોવું પડે કે વેસ્ટ નાઇલ ફીવર તમને જોવા મળે છે. એડિસ જ્યારે મચ્છર આપણને જ્યારે એડિસ હોય એ મચ્છર કરડે ત્યારે આપણને રોસ રિવર ફીવર થતો જોવા મળતો હોય છે. પછી હિમાફાઇલિસિસ જ્યારે આપણને થતું હોય ત્યારે એમાં ક્યાસાનુર ફોરેસ્ટ ડિઝીઝ થાય, રોગ આ પ્રકારનો રોગ થાય. પછી ઓર્નિથોડર્સ જે આપણને રોગ થાય એના માટે જે છે એ રિપ્લેસિંગ ફીવર થાય. જ્યારે પોલીફ્લેક્સ દ્વારા આપણને મ્યુરિન ટાઇફસ નામનો રોગ થતો જોવા મળે છે. તો આ પ્રકારનો ઓપ્શન જોડતો એક જ ઓપ્શન છે, એ છે ઓપ્શન ડી, અહીં આપણો સાચો જવાબ બનશે. ત્યારબાદ આગળ, આપવામાં આવેલા તાપમાને હવામાં જોવા મળતી પાણીની વરાળની માત્રા ગુણ્યા 100 અને છેદમાં એ જ તાપમાને હવાને સંતૃપ્ત કરવા માટે જરૂરી પાણીની વરાળની માત્રા એટલે શું? તો આ જે છે એને આપણે સાપેક્ષ આર્દ્રતા કહીએ છીએ, એટલે ઓપ્શન બી અહીંયા સાચો જવાબ બનશે. તળાવની શેવાળને નષ્ટ કરવા માટે શાનો ઉપયોગ કરવામાં આવે છે? જે તળાવ હોય એની શેવાળ હોય એને આપણે જ્યારે નાશ કરવાની થતી હોય તો નીચેનામાંથી કોનો ઉપયોગ કરવામાં આવે? તો એમાં જે છે એ કોપર સલ્ફેટનો ઉપયોગ કરવામાં આવતો હોય છે.
રોગપ્રતિકારક રસીના ઉત્પાદન સ્થળથી લાભાર્થીને રસી મુકાય ત્યાં સુધી તેનું જરૂરી તાપમાન સાચવી રાખવામાં આવે છે. તાપમાન સાચવવા માટે આ પ્રક્રિયાને શું કહેવાય? કોલ્ડ ટ્રાન્સફર, પ્રિઝર્વેશન કે સમાન શૃંખલા કે ઉપરોક્ત પૈકી એક પણ નહીં? તો અહીંયા આપણો જવાબ બનશે એને આપણે ઉપરોક્ત પૈકી એક પણ નહીં, એટલે ડી અહીંયા સાચો જવાબ બને છે. વાયુ સંચાર કરનારા કુદરતી નિયમો જણાવો. તો અહીંયા જે વાયુનું સંચાલન થતું હોય એના કુદરતી નિયમો કયા છે? તો એના નિયમો જે છે મિત્રો, સંવહનનો નિયમ, ગ્રેહામનો નિયમ, બોઇલનો નિયમ અને ચાર્લ્સનો નિયમ. અને આ નિયમ જે છે તમે ડીપમાં પાકા કરી લેજો, આવનારી પરીક્ષામાં પૂછાશે, પૂછાશે અને પૂછાશે જ. ઓકે, તો આ એનો જવાબ રહેશે, એટલે ઓપ્શન બી સાચો જવાબ છે. વાળાના રોગનો ફેલાવો શેના દ્વારા થાય છે? તો વાળો જે છે એ સાયક્લોપ્સ દ્વારા ફેલાતો રોગ છે, એટલે જવાબ બી અહીં સાચો જવાબ બનશે. હવાની દિશા કયા સાધનની મદદથી જાણી શકાય? તો કે હવાની દિશા જે છે એ વિન્ડ વેન જે છે એના દ્વારા આપણે જાણી શકીએ, એટલે જવાબ એ અહીંયા સાચો બનશે. ભારતમાં રાષ્ટ્રીય પોષણજન્ય પાંડુ રોગ અટકાયત કાર્યક્રમ કયા વર્ષથી શરૂ કરવામાં આવ્યો? તો કે એ જે છે એ બી સાચો જવાબ બનશે, 1970ની સાલમાં શરૂ કરવામાં આવ્યો હતો. આસપાસના વાતાવરણમાં મધ્યમ રેડિયન્ટ તાપમાનને સીધા જ માપવા માટે કયું સાધન વાપરવામાં આવતું હોય છે? તો મિત્રો, એના માટે જે છે એ ગ્લોબ થર્મોમીટરનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. આદર્શ કૂવાથી શૌચાલયનું જરૂરી ન્યૂનતમ અંતર જણાવો. જો મિત્રો, આદર્શ કૂવો હોય શૌચાલયથી કેટલો દૂર હોવો જોઈએ? તો એ છે 15 મીટર દૂર હોવો પડે. આ પણ પ્રશ્નો જે છે એ જેએમસીમાં રિપીટ થયેલા છે MPHWમાં, એટલે ખાસ આવા પ્રશ્નો યાદ રાખજો. ચાલો આગળ જોઈએ. સામાન્ય રીતે મેડિકલ વેસ્ટનું વર્ગીકરણ કેટલા પ્રકારમાં કરવામાં આવે? તો એને જે છે એને 7 ભાગમાં આપણે વર્ગીકૃત કરતા હોઈએ છીએ. આ આપણે જ્યારે ભણીશું ત્યારે હું તમને ડીપમાં કમ્પ્લીટલી સમજાવી દઈશ. પાણીમાંના ફ્લોરિનને દૂર કરવા કઈ રાસાયણિક પ્રક્રિયા એટલે કે ટેકનિકનો ઉપયોગ કરવામાં આવતો હોય છે? તો મિત્રો, એના માટે જે છે એ બી એટલે કે નાલગોંડા ટેકનિકનો ઉપયોગ કરવામાં આવે છે, એટલે ઓપ્શન બી અહીંયા સાચો જવાબ બનશે. ત્યારબાદ આગળ, કોવિડ-19 રોગમાં સામાન્ય રીતે થતા ARDS ચિહ્નનું પૂરું નામ જણાવો. તો જે કોવિડ-19 જ્યારે હતો એ અંતર્ગત જે થતું હતું એનું આપણે અહીંયા તમારે મને પૂરું નામ જણાવવાનું છે. તો કે એનું નામ શું થશે? તો કે એનું થશે acute respiratory disorder syndrome. Okay, એટલે અહીંયા આપણો જવાબ સી અહીંયા સાચો જવાબ બનશે. ત્યારબાદ આગળ, ભારતમાં ગર્ભની મેડિકલ સમાપ્તિ એટલે કે ગર્ભપાત માટેનો MTP act કયા વર્ષમાં અસ્તિત્વમાં આવ્યો? તો એનો જવાબ અહીંયા બનશે ઓપ્શન એ 1971ની સાલમાં અસ્તિત્વમાં આવ્યો હતો. કમ્પોસ્ટિંગ માટેની એનએરોબિક પદ્ધતિનું બીજું નામ જણાવો. તો આપણે એને બેંગલુરુ મેથડ, એટલે ઓપ્શન એ અહીંયા સાચો જવાબ બને છે. ત્યારબાદ આગળ, વિશ્વવ્યાપક કોડિંગ સિસ્ટમ મુજબ સામાન્ય રીતે કેવા પ્રકારના કચરાના નિકાલ માટે લાલ બેગનો ઉપયોગ કરવામાં આવતો હોય છે? તો એમાં મિત્રો અહીંયા જવાબ બનશે, આપેલા ત્રણ જે છે એમાં એકેયનો એમાં સમાવેશ થતો નથી, એટલે ડી જવાબ અહીં બનશે કે આપેલા પૈકી એક પણ નહીં. ત્યારબાદ નીચેના યોગ્ય જોડકા જોડો. મિત્રો, વિટામિન ખાસ પૂછાતા હોય છે, એના રાસાયણિક નામો શું છે અને એના જોડકા પૂછવામાં આવ્યા છે, એટલે ખાસ તમે અહીંયા યાદ રાખી લેજો. તો જે વિટામિન જે છે અને એના આપણા જે નામો છે એ તમારે યાદ રાખવાના થતા હોય છે. તો અહીંયા જોવા જઈએ તો કે વિટામિન એ, જો મિત્રો વિટામિન એ છે એને આપણે કયા નામે ઓળખીએ? તો કે વિટામિન એને આપણે થાઇમિન તરીકે ઓળખતા હોઈએ છીએ. વિટામિન બીને આપણે રિબોફ્લેવિન, વિટામિન સી નિયાસિન તરીકે, વિટામિન 6 તો કે પાયરાડોક્સિન અને વિટામિન B12ને આપણે સાયનોકોબાલામિન તરીકે ઓળખીએ છીએ. એટલે અહીંયા આપણો જવાબ એ ઓપ્શન સાચો બને છે. તો IMP પ્રશ્ન છે, આવા પ્રશ્નો પૂછાય છે એટલે યાદ રાખી લેજો. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન એટલે કે WHOનું સ્થાપના વર્ષ જણાવો. તો કે WHO હતું એની સ્થાપના 1948ના રોજ કરવામાં આવી હતી અને ક્યારે કરવામાં આવી હતી? તો કે 7 એપ્રિલના રોજ. અને 7 એપ્રિલના દિવસે આપણે આરોગ્ય દિવસ તરીકે ઓળખીએ છીએ. ઓકે, ચાલો આગળ જોઈએ. આ રોગની રસી ઇન્જેક્શન દ્વારા ચામડીના પડની નીચે અને પેશીની વચ્ચેના સ્તરમાં આપવામાં આવે છે, જેને અધત્વચીય તરીકે ઓળખીએ છીએ. તો એ જે મિત્રો રસી છે એ છે ઓરીની રસી, એટલે ઓપ્શન સી અહીં સાચો જવાબ બનશે. જમીનમાં રહેલ કૃમિના નામ જણાવો. તો કે જમીનમાં જે કૃમિ છે એને પટ્ટી કૃમિ, ગોળ કૃમિ, અંકુશ કૃમિ અને ટ્રીચુરિયા, આ જે કૃમિઓ જે છે એ જમીનમાં રહેલા હોય છે. ભારતીય બંધારણ અન્વયે કોઈ જ્ઞાતિ કે પેટા જ્ઞાતિ, તો કે આ છે બંધારણનો પ્રશ્ન છે, એ જીકેમાં આવશે, જોઈ લેજો. ત્યારબાદ આગળ તો મિત્રો આ તમામ જે પ્રશ્નો જે હતા એ હેલ્થના જે પ્રશ્નો હતા એ તમામ પ્રશ્નો આપણે અહીંયા કવર કરી ચૂક્યા છીએ. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરજો. અને આની જો PDF મેળવવા માંગતા હોય, ઓકે, માત્ર ને માત્ર હેલ્થના પ્રશ્નો જે છે એ ટાઈપ કરેલી PDF તમને આપણી ટેલીગ્રામ ચેનલમાં જવાબ સાથે મળી જશે. Thank you very much.